આ લઈ લો, ફોન લઈ લો.
હા, કઈ છે?
કેમ આવું આજે ગૂંચવાયા છે?
ઉભો રહેલા એક મિનિટ. હેલો.
મેં સાંભળ્યું હા બધું.
હા.
આ બધું તમે જે બોલતા હતા ને, મારું મગજ ખાય છે ને, એ બધું સાંભળ્યું મેં.
તે નહીં ખાતી તું મગજ? છેલ્લા કેટલા વખતથી આવું પાણી ઉકાળીને પીએ છે ને લોહી ડાયરેક્ટ પીએ છે તું.
એલા કાકા.
તને હું
અરે, મને ડોક્ટરે કીધું છે મગજ ખાવાનું.
મગજ ખાવાનું ડોક્ટર કે?
અરે, એમાં શું છે, કેટલા વખતથી હું ડાયટિંગ પર હતી ને.
એટલે મગજ ખાવાનું કીધું?
સાંભળો તો ખરા.
હા.
ડાયટિંગ પર હતી ને તો કશું ખાતી નથી હું.
હા.
તો એમણે એવું કીધું કે હવે જો એ શરૂઆત કરો ને તમે, તો તમે મગજ ખાઓ એમ.
હા, બે બે મગજ ખાવ એટલે મગ લઈ કઠોળ.
શું?
મગ જ ખાવ એમ એટલે કઠોળ ખાવલી, મગ મગ લા તું.
ઓ શીટ, એટલે પેલું આપણો કઠોળ વાળું મગ.
તો કોઈ વાતચીત તો કર, મને કઈ પૂછ કશું તો જણાવું તને.
અરે બાપ.
ઓ સીટ, એવું હતું?
હું સી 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 કહે તો તું એટલે આટલી બધી મારી પાછળ પડી ગયેલી?
તો હું તો ડોક્ટરનું માનતી હતી. બાકી I am so serious about get lost.
Weight loss લી, હું ગેટ લોસ.
હા, સોરી સોરી.
બાપરે બાપ, છેલ્લા અઠવાડિયાથી ત્યાં જે રીતે અસહયોગ આંદોલન કર્યું છે મારા ખિલાફ.
સોરી હવે, બાય મિસ્ટેક. પણ હવે હું શું કરું? વજન ઉતારવું જ છે મારે, શું કરું બોલો?
વજન એ માત્ર શબ્દ નથી, આખું વાક્ય છે. વજન, વધારે જમવું નહીં.